આવા સરસ મજાના ફૂલ આવે, જોઈ લો તમે. જય માતાજી મિત્રો. તો આજે તમે જોવો મિત્રો, આ આપણે મગ ઉપાડી લીધા છે અને આ કઠોળો ભર્યો છે અને આ જો બળદને નાખ્યા છે અને આખો કઠોળો ભર્યો છે મગનો. અને અત્યારે આપણે આ ફૂલ ઝાડ જોઈ છે, ફૂલ ઝાડ છે ગોટા, અને આ બીજા ફૂલ થાય એવા જો આવા સરસ મજાના ફૂલ આવે, જોઈ લો તમે. અને આ કંઈક ટમેટી છે, આપણે વાવેલી છે દેશી, તમે જોઈ શકો છો. અને ટમેટી જોરદાર વાવેલી છે, જાતી દેશી છે અને વિલાયતી છે. તો અત્યારે આપણે સાંજનો ટાઈમ છે અને વળી આટો મારી છે. અને આ મેથી વાવેલી છે ખાવા માટે, આ રીંગણી છે. અને ખાસ કરીને મિત્રો, હવે આપણા વ્લોગ આવતા રહેશે તો કન્ટિન્યુમાં વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો જોતા રહેજો અને કમેન્ટ કરજો. કાંઈ વિડીયોમાં ફોલ્ટ હોય તો કમેન્ટમાં કહેજો. ખાસ કાંઈ આપણે બનાવતા આવડતો નથી, એટલે જેવો બને એવો બનાવીએ છીએ. અને હવે અત્યારે તડકા પડવા માંડ્યા છે થોડાક, વરસાદ તો છે નહીં, બે ત્રણ દિવસથી વરસાદ રહી ગયો. અને અત્યારે આપણે જઈએ છીએ મકાઈમાં આંટો મારવા, જોશું ડોડા કેવા થયા છે. આમ તો હવે મકાઈ વાઢ માયરા જેવી થઈ ગઈ છે. અને ખાસ કરીને તો હવે બળદને મકાઈ ખવડાવવા માંડવી છે, કેમ કે હવે બહુ જાજો ટાઈમ રાખ્યા જેવી છે નહીં. સીપું નીકળી ગઈ છે, ડોડા થઈ ગયા છે. તો જોઈએ આપણે, અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને આપણે ઘીસોડાઈ જોઈ લઈ જરાક. હવે તમે આ જો કોક કોક ઘીસોડા આવેલા આપણી ઘરની વાડીના ઘીસોડા અત્યારે તો આપણે થાય છે. અત્યારે હોય કે ન હોય, ઉતારી લીધા હોય કદાચ, હોય તો તમને બતાવું. તો વીડિયો છેલ્લે સુધી એન્ડ સુધી જોજો. આ જો મકાઈ છે, એક ક્યારો મકાઈનો વાવેલો આખો, જોઈ લ્યો. હા, જો કંઈક આવા ડોડા થયા છે. આગળ જોઈએ હવે આપણે.
હજી તો નાના છે. આ ખીસોડું એક થઈ ગયું છે. ટૂંક સમયમાં હવે એ ખાધા જેવું થઈ જશે એટલે આપણે ઉપાડી લેશું. હવે આ મકાઈ બે ચાર દિવસ પછી વાઢવાની છે અને હવે આપણે કાયમી વિડીયો મેકશું, તો ખાસ કરીને વિડીયો જોતા રહેજો આપણો. તો હવે મિત્રો આપણે જઈએ આગળ અને જોઈએ ચીબડામાં આટો મારીએ. ચીબડા વાવેલા છે, થોડુંક મોડું થઈ ગયું હતું, એકવાર બી વાવ્યા બરી ગયા હતા એટલે ઉગ્યા નહોતા, બીજી વાર વાવેલા છે એટલે લેટ થઈ ગયું હતું. તો હવે આપણે જઈએ અને જોઈએ ચીપડા થયા છે કે નહીં. ફૂલડા તો થયા હતા, ડીટિયા થયા હોય તો થયા હોય કદાચ. હા જો ચીબડા લગભગ તો હજી હશે નહીં, કાંઈ લાગે છે એવું. ફૂલ છે ને એ તો ફૂલડા જ નીકળ્યા. આ એક ડીટી પડેલું છે, આ એક ખરાબ થઈ ગયું. કોક કોક ડીટિયા પડ્યા છે, પંદર દસ પંદર દિવસમાં થશે ખાધા જેવા. આ જોઈ લો મિત્રો, થોડાક બી નહીં ખાધા. આ વર્ષે આપણે કંઈ ચીપડા એવા બધા થયા નથી, નહીંતર તો ચીપડા દુનિયાના થયા હતા. ગયા વર્ષે તો બહુ પાક પડ્યો હતો ચીપડાનો, ખૂટે નહીં એટલા થયા હતા. આ વર્ષે કંઈ છે નહીં, કોક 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 ક્યાંક ક્યાંક દેખાય છે. આ જોઈ લો, ખાતરના ઢગલામાં હોય તો ચીબડા બહુ થાય. આમાં શું હોય, પ્યોર ખાતરમાં થાય ને એટલે વસ્તુ ગમે એ સારી થાય, થાય ઝડપથી અને થાય સારી. આ તો બરવા મીંડા હવે વહેલા વરસાદ બહુ એક ધારો પડ્યો એટલે બરવા મીંડા. હવે આપણે જઈએ આગળ, તમને બતાવું. વાડીમાં પાણી ફૂલ ચડી ગયું. હા, હમણાં તો કંઈ પાવું પડે એવું છે નહીં. કદાચ પંદર વીસ દિવસ હજી માંડવી ઊભી રહી કે મહિનો દિવસ ઊભી રહી તો એકાદું પાન કાઢવું પડે, વધારે તો કાંઈ છે નહીં. અને આ દૂધી ક્યાંક ક્યાંક આ તમે જોઈ શકો છો, જો દેખાય થાય છે ખાધા જેવી, વધારે ન થાય, આપણે ખાધા પૂરતી ઘર પૂરતી વાવી હોય. અને આ જો મિત્રો આપણે પહોંચી ગયા કૂવે. આ જોઈ લો તમે, કૂવો આખો ભરાઈ ગયો, પાંચેક ફૂટ ખાલી છે. તો હવે ફ્રેન્ડ્સ આપણે નીકળીએ, તો મળશું હવે આગલા વિડીયોમાં.